વડિયાવાસીઓએ આજે વડિયા બંધ પાડી અંતિમ યાત્રામાં જોડાયા. Ahmedabad પ્લેન ક્રેશ દુર્ઘટનામાં amreli જિલ્લાની વડીયાના અર્જુન પટોળિયાનું દુઃખદ અવસાન થયેલું હતું. ગત રાત્રે મૃતકના પાર્થિવ દેહને પરિવારજનોને સોંપવામાં આવતા મૃતક અર્જુન પટોળિયાની અંતિમ ક્રિયામાં પૂર્વ કેબિનેટ મંત્રી બાવકુ ઉંધાડ, વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા સાથે વહીવટીતંત્ર, પોલીસ સહિતના અધિકારીઓ જોડાયા હતા.
તમારા અર્જુનભાઈ છે, એનું અંતિમ ક્રિયા માટે અહીંયા પાર્થિવ દેહ પહોંચ્યો છે, આથી વાત કરો.
બાર તારીખે જ્યારે અ, અમદાવાદ સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ ઉપર જ્યારે અમ, અમદાવાદથી લંડન જતું પ્લેન એ ક્રેશ થયું અને આ પ્લેનની અંદર અમારા ગામના અર્જુનભાઈ પટોળિયા અને આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સહિત બસો બેતાલીસ ક્રૂ સહિતના જે અ, મુસાફરો હતા, માંથી જે આ એક ખૂબ ગોઝારો અકસ્માત થયો ત્યારે અમારા જે ગામના અર્જુનભાઈ છે એની આજે અ, અંતિમ વિધિ આજે આ વડિયા સ્મશાનની અંદર કરવામાં આવી છે. સમગ્ર ગ્રામ આજે બંધ રાખવામાં આવ્યું અને ગ્રામ પંચાયત દ્વારા એની જાહેરાત કરવામાં આવી. અર્જુનભાઈ નાનપણથી જ એના પિતાની છત્રછાયા ગુમાવેલી, પોતે સ્વબળે બંને ભાઈઓ અ, અભ્યાસ કરીને લંડનની અંદર સ્થિત સ્થિત થયા. ઓગણીસ જ દિવસમાં, અઢાર ઓગણીસ દિવસમાં જ અ, આ એમના ઘરની અંદર બીજું મૃત્યુ થયું. અર્જુનભાઈના પત્ની અઢાર દિવસ પહેલા અ, લંડન મૃત્યુ થયા ત્યારે એની અંતિમ વિધિ માટે અ, અહીંયા વડિયા આવેલા અને આ બાર તારીખે તે જઈ રહી હતા એવા આ બનાવ બન્યો, એટલે ખૂબ અ, ગામની અંદર શોકની લાગણી છે. આ સિવાય અ, સરકારી તંત્ર દ્વારા જે સરકારના ચૌદ વિભાગો છે, એ ચૌદ વિભાગોના લગભગ ત્રણેક હજાર કર્મચારીઓ છેલ્લા ત્રણ દિવસથી અ, આ બધી જે ડીએનએ ને બાકીની જે પ્રોસેસ હતી એ પૂરી કરી અને અ, આજે સવારે ત્રણ વાગે, છ વાગે, ત્રણથી છ ની વચ્ચે જે ડેડ બોડી સોંપેલી. એટલે આ દુઃખદ બનાવમાં અ, ઈશ્વર એમના આત્માને શાંતિ આપે એના માટે અ, બધા સહભાગી થયા છે અને આ ખૂબ અ, દુઃખદ બનાવ બન્યો છે. ને એની સાથે સાથે આ પ્લેનના જે પેસેન્જરો ઉપરાંત એ વિસ્તારના જે મેડિકલ સ્ટુડન્ટો અને બાકી અન્ય લોકોના પણ આમાં મૃત્યુ થયા છે, એટલે એમને અ, ઈશ્વર અ, એમના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના સાથે અ, આજે અ, આપની સમક્ષ હું આ વાત કરી રહ્યો છું.